આગામી સાતમી મે ના રોજ ભરૂચ લોકસભા બેઠક માટે યોજાનાર મતદાન અંતર્ગત ભરૂચ લોકસભા બેઠકમાં સમાવિષ્ટ એકસો ચોપન અંકલેશ્વર વિધાનસભા મતવિસ્તારના મતદાન માટેના ઈવીએમ અને વીવીપેટ મશીન અંકલેશ્વરને ઈએન જીનવાલા સ્કૂલમાં રૂમમાં લોખંડી સુરક્ષા વચ્ચે મૂકવામાં આવ્યા હતા ભરૂચ લોકસભા બેઠક આગામી સાતમી મેના રોજ મતદાન યોજાનાર છે ભરૂચ લોકસભા બેઠક પર સત્તર પોઈન્ટ અઢાર લાખ મતદારો પોતાના આગામી પાંચ વર્ષના લોકસભાના ઉમેદવાર નક્કી કરશે ત્યારે વહીવટી તંત્ર દ્વારા શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી યોજાય તે માટે તમામ તૈયારીઓ કરી નાખવામાં આવી છે ત્યારે ભરૂચ લોકસભા બેઠકમાં સમાવિષ્ટ એકસો ચોપન અંકલેશ્વર વિધાનસભા મત વિસ્તારમાં તૈયાર ચૂંટણીની તૈયારીના ભાગરૂપે ભરૂચ ખાતેથી પ્રાપ્ત થયેલ ઈવીએમ અને વિવિપેટ મશીનને લોકસભાના ઉમેદવારોના પ્રતિનિધિ અને એજન્ટોની હાજરીમાં અંકલેશ્વરની ઈ એન જીનવાલા સ્કૂલ ખાતે વહીવટી તંત્ર દ્વારા તૈયાર કરવામાં આવેલ સ્ટ્રોંગ રૂમમાં સીલ કરવામાં આવ્યા હતા આજ રોજ લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસના કામે ભરૂચ મુકામેથી ફર્સ્ટ રેન્ડમાઇઝેશન થઈને ઈવીએમ મશીન મળેલ છે તે એકસો ચોપન મત વિભાગ માટે શ્રી એન જીનવાળા માં મૂકવામાં આવેલ છે તેમાં તમામ પોલિટિકલ પાર્ટીના ઉમેદવારના એજન્ટ તથા તેમના પ્રતિનિધિ હાજર રાખવામાં આવેલ છે અને તેઓની રૂબરૂ મશીનો સીલ કરવામાં આવેલ છે કુલ અત્રે એકસો ચોપન વિભાગમાં બીયુ ત્રણસો આઠ સીયુ ત્રણસો આઠ અને વી ત્રણસો તેત્રીસ મળેલ છે